હેલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવાના છે bateta bhungla. તો જો સરસ એવા ધોઈને નાના નાના બટેટા લઈ લીધા છે માર્કેટમાંથી, ને આપણે એક ગ્લાસ પાણી મૂકી અને મીઠું પણ નાખી દીધું છે. અને હવે પાણી ગરમ થઈ ગયું છે તો એમાં આપણે બટેટા બાફા મૂકી દેવી. બધા જ બટેટા આપણે આમાં બાફા મૂકી દેવી છે. આપણે દોઢ ગ્લાસ પાણી લીધું છે. ઢાંકણ બંધ કરી ત્રણ સીટી થાય એટલે આપણા બટેટા બફાઈ જશે. બટેટા બાફા મૂકી દીધા છે. ત્યાં સુધીમાં આપણે જો આ ડુંગળી, ટમેટા, લીલા ધાણા કટિંગ કરી નાખ્યું છે. અને આપણે આ લસણિયા bateta bhungla બનાવવાના છે એટલે આપણે જો છ થી સાત કળી લસણની પણ ખાંડીને ચટણી બનાવી નાખવી. વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જો આ લસણવાળી ચટણી બનાવી નાખી છે. તો આપણે ત્રણ સીટી જેવું થઈ ગયું છે. તો આપણે જોઈ લેવી આપણે બટેટા સરસ મજાના બફાઈ ગયા છે. આપણે કાઢી લેવી બટેટા. બટેટા ભૂંગળામાં હંમેશા આપણે નાની સાઈઝના જ બટેટા લેવાના એટલે સરસ એવા બફાઈ જાય. હંમેશા બટેટા ભૂંગળાના આમ થાય નાના જ બટેટા હોય. તો આપણે બધા જ બટેટા કાઢી નાખ્યા છે. ઘડીક વાર ઠરી જાય પછી આપણે આને ફોલીને વઘાર કરશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આ ભૂંગળા તળી લેવી. સરસ એવા બધા ભૂંગળા આપણે તળી લેવી.
આપણે આવી રીતના બધા ભૂંગળા તળી લેવી. હવે આપણે બટેટા વઘારવાના છે. તો બટેટામાં આપણે જો તેલ તો ગરમ સરસ થઈ ગયું છે, એમાં આપણે આ પહેલાં લસણવાળી ચટણી થોડીક નાખી દઈશું. લસણને બનાવવાના છે એટલે પહેલાં આપણે આને ગેસ ધીમો કરી નાખવી અને આ લસણવાળી ચટણી પહેલાં નાખીને સરસ આપણે આ સરસ મજાની જો લસણવાળી ચટણી સરસ પકડાઈ ગઈ છે. હવે એમાં આપણે આ થોડુંક લાલ કાશ્મીરી મરચું નાખશું, અડધી ચમચી, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, મીઠું સ્વાદ પ્રમાણે. હવે આ બધું જ આપણે સરસ એવું પાકવા દઈશું. સરસ પાકી જાય બે મિનિટ પછી આપણે આમાં બટેટા નાખશું. ધીમા ગેસે આપણે આને પાકવા દેવાની છે. સરસ જો તેલ છૂટું પડી જાય હજી આપણે પછી આપણે આમાં બટેટા નાખશું. ગ્રેવી સરસ એવી આપણે પકવવાની છે. તો સરસ એવું આપણે જો ગ્રેવી બની ગઈ છે. હવે આપણે આ બટેટા છે બાફેલા એ આપણે આમાં નાખી દઈશું. થોડા થોડા આપણે નાખી દઈએ. બટેટા નાખીને સરસ એવા આમ મિક્સ કરી નાખી બધી બાજુ, એમ કહેવાય ગ્રેવી સડી જાય સરસ. તમે પણ એકવાર આવા ઘરે બનાવજો જરૂરથી, બહુ સરસ ટેસ્ટ આવશે.
ઉપરથી આપણે થોડાક લીલા ધાણા નાખી દઈશું. હવે આપણે આને નીચે ઉતારી લઈએ. સરસ એવા આપણે bateta bhungla બની ગયા છે, તો આપણે ડીશમાં કાઢી લઈએ. બજારે મળે એવા જ આપણે ઘરે બનાવ્યા છે, સરસ એવા. ઉપરથી આપણે આ ખજૂરવાળી ચટણી, પછી થોડાક આપણે આ ઉપરથી લીલા ધાણા નાખી દેવી, થોડીક ડુંગળી ન ભાવતી હોય તો ન પણ નાખાય, થોડાક ઉપરથી આ ટમેટાં અને થોડીક આપણે આ મસાલાવાળી શીંગ, કોઈ પણ બજારે જાય એટલે મળી જાય દુકાને. થોડીક આપણે શીંગ નાખી દેવી. ઉપરથી આપણે થોડાક આ સેવ ચમચી. તો તૈયાર છે આપણા bateta bhungla, બજારે મળે એવા જ તે. તો જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો બધાય bateta bhungla ખાવા.